હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે તમારા સરની ગેરહાજરી હોય પણ આપણી ક્વિઝ બંધ ન રાખવાના કારણે હું અને જનાર્દનભાઈ થઈ અને તમારી ક્વિઝ લેવા માટે રેડી છીએ. તો તમે બધા રેડી હશો. Gujrati પ્રકરણ 4 અને 5ની ક્વિઝ છે. આપ ક્વિઝ રમવા માટે તૈયાર હશો તો ટૂંક સમયમાં આપણે ક્વિઝ શરૂ કરીએ. આપને આપેલી લિંકના બ્લુ અક્ષર ઉપર મને ક્લિક કરો એ શબ્દ ઉપર ક્લિક કરવાથી ક્લિક ખુલી જશે. સારું, તમે બધાએ ખૂબ સરસ તૈયારી કરી હશે અને ખૂબ ઝડપથી નિર્ણય લઈ અને ક્વિઝને રમશો કે જેથી કરી અને તમે 1થી 10 નંબરમાં આવી શકો. અને હવે પરીક્ષા નજીક આવતી હોય, તમે ખૂબ સારી તૈયારી કરતા હશો એવી અમે ખૂબ જ આશા રાખીએ છીએ. આપણી ક્વિઝ શરૂ થઈ રહી છે. આપણી ક્વિઝની અંદર એક કાવ્યના 10 પ્રશ્નો લેવામાં આવ્યા છે. કાવ્યનું નામ છે દીકરી. તમે આ ક્વિઝના આ પ્રશ્ન ખૂબ સારી રીતે તૈયાર કર્યા હશે, પણ ખૂબ સરસથી સમયને સાચવી અને ઝડપથી ક્લિક કરશો, જેથી કરી અને તમે આ ખૂબ જ સહેલા એવા કાવ્ય દીકરી પાઠના પ્રશ્નની ક્વિઝ સારી રીતે રમી શકો.
તો તમે સર્વ તૈયાર હશો. હા, તમને બધાને જય શ્રી કૃષ્ણ. કાલે ક્રિશભાઈ સ્ટુડિયોમાં આવેલ, એ video પણ તમે બધાએ જોયો હશે. ક્રિશભાઈને ખૂબ સારું લાગ્યું. તમે પણ દરેક વિદ્યાર્થી મિત્રો અહીંયા આવો એના માટે અમે તમને આવકારીએ છીએ. પણ ખાસ ધોરણ-10ની પરીક્ષાની તૈયારી સારી રીતે કરી અને તમે લોકોએ baldevpari સાહેબને આપેલી જે કમિટમેન્ટ છે કે 90 અપ જવાની, એ પૂરી કરો અને અમારા 100 બાળકો 90 અપ જાય એના માટે તમે ખૂબ સારી તૈયારી કરો અને જરૂરી માર્ગદર્શન મેળવો એવી હું તમને દરેક વિદ્યાર્થીને શુભકામના આપું છું. હા, અને હવે આપણી ક્વિઝ શરૂ થાય છે, તો રેડી? હા, દરેક વ્યક્તિને લિંક મળી ગઈ હશે અને એ લિંકથી તમે જોઈન્ટ થઈ જાઓ. હા, ઘણા વિદ્યાર્થી જોઈન્ટ થવા માંડ્યા છે. તો દરેક વિદ્યાર્થી જે આ લિંક મળી છે એ લિંકને ક્લિક કરી અને રમવા માટે જોઈન્ટ થઈ જાઓ. આ ક્વિઝને વેબસાઇટ અને maths પરી એપ્લિકેશન બંનેમાં રમી શકાય, પણ આજે આપણે વેબસાઇટમાં જ રમશું. હા, બંને જગ્યાએથી પણ તમે રમી શકો છો. હું માનું છું કે તમે રેડી હશો. જનાર્દનભાઈ થોડી તૈયારી કરી રહ્યો છે. હા, 30 વિદ્યાર્થી જોઈન્ટ થઈ ગયા છે, 32. તો આપણે શરૂ કરીએ છીએ ક્વિઝ. ચેપ્ટર 4 અને 5ના પ્રશ્નો તમે સારી રીતે તૈયાર કર્યા હશે અને ખૂબ જ સહેલું એવું, મને પણ અત્યારે ગુજરાતી ખૂબ સહેલું લાગે એવો સરસ મનગમતો સબ્જેક્ટ છે અને એમાં પણ દીકરી કાવ્યના પ્રશ્નો છે. તો તમે ખૂબ સારી રીતે તૈયારી કરી અને આજની ક્વિઝના વિનર બનો. 42 પાર્ટિસિપેટ પાર્ટ લઈ રહ્યા છે. તમે કોમેન્ટમાં જણાવજો કે આજે સાહેબની જગ્યાએ હું તમને ક્વિઝ રમાડું છું તો કેવું લાગે છે. સાકરની જગ્યાએ ગોળથી ચલાવવાનું છે. તો આપણી ક્વિઝ શરૂ થાય છે અને ક્વિઝનો પહેલો પ્રશ્ન છે. એ પહેલો પ્રશ્ન છે, રઘુવીર દિલસિંહ ચૌધરીનું વતન કયું હતું? તમે આપેલા 4 વિકલ્પમાંથી એક સાચા વિકલ્પ ઉપર ક્લિક કરો અને તમારો પ્રશ્નને સબમિટ કરો.
હવે સમય પૂરો થઈ રહ્યો છે, પ્લીઝ. હા, ઓકે. પહેલા પ્રશ્નનો ટાઈમ અપ થઈ ગયેલ છે. બીજા પ્રશ્ન માટે રેડી રહેજો અને ખૂબ જ ઝડપથી આપેલ વિકલ્પને જોઈ અને સાચા વિકલ્પ ઉપર રાઈટ કરજો. 24 મિત્રોએ સાચો જવાબ આપી દીધો છે, દિલવીર સિંહનું વતન. નવા પ્રશ્ન માટે રેડી રહેજો. સાલોનીએ રીંછના હુમલાથી સુરતી કુટુંબે બચાવેલું. કોના હુમલાથી બચાવેલું? સાચું કે ખોટું? આ સાલોનીએ રીંછના હુમલાથી સુરતી કુટુંબને બચાવેલું એ સાચું કે ખોટું, એનો વિકલ્પનો જવાબ તમારે આપવાનો છે. ટાઈમ અપ થાય છે, 7 સેકન્ડ બાકી છે, એટલે ખૂબ ઝડપથી સાચું ખોટું વિકલ્પ ઉપર રાઈટ કરી. હા, ટાઈમ પૂરો થયો. હા, પહેલો નંબર ઉપર ભોલિયા મયુરભાઈ છે અને 28 લોકોએ સાચો જવાબ આપ્યો છે, 15 લોકોએ ખોટો જવાબ આપ્યો છે. મને લાગે છે કે તમે બહુ સારી તૈયારી કરી ન હોય. હવે નવા પ્રશ્ન માટે રેડી રહેજો. ભૂલી ગયા પછી પાઠમાં કુલ કેટલા પાત્ર છે? વિદ્યાર્થી મિત્રો, આ તો એવું છે કે પાઠ વાંચ્યો હોય, પ્રશ્ન આવડતા હોય, પણ જો એના કેટલા પાત્રો છે એ ખ્યાલ ન હોય તો આ પ્રશ્ન આપને થોડોક હાર્ડ લાગે. પણ હું માનું છું કે તમે ઘણા બધા વિદ્યાર્થી સાચો જવાબ આપશો. માત્ર 10 સેકન્ડ બાકી છે, તો ઝડપ કરી અને પ્રશ્નના જવાબને સબમિટ કરો. યસ, ટાઈમ અપ થઈ જાય છે. ઓકે, હજુ પણ ભોલિયા મયુરભાઈ આગળ છે અને બસિયા, હા, ખરેખર 34 મિત્રોનો સાચો જવાબ છે, રાઈટ. આવું જ રિઝલ્ટ જોઈએ. હવે નવા પ્રશ્ન માટે આપણે રેડી રહેજો. રઘુવીર દિલસિંહ ચૌધરીની જન્મ તારીખ કઈ હતી? હા, જો અઘરું પૂછ્યું. આ જન્મ તારીખમાં આપને આપણી ઘરના સભ્યોની તારીખમાં પણ લોચા પડતા હોય તો ઘણા બધા કવિઓની અને લેખકોની જન્મ તારીખ રાખવી અઘરી થતી હોય, પણ તમે બધા સાચો જવાબ આપશો એ મને ખાતરી છે. 10 સેકન્ડ બાકી રહી છે. ઝડપથી બધી તારીખો ઉપર નજર ફેરવી અને સાચી તારીખ ઉપર ક્લિક કરો.
ભોલિયા મયુરભાઈ હજુ પણ આગળ છે. શ્રેયાંશ, હા, ખરેખર તમે સારી તૈયારી કરેલી છે કે 41 પાર્ટિસિપેન્ટનો જવાબ સાચો છે. નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર આપણે જઈએ. રેડી રહેજો. દીકરી વાલનો દરિયો છે. દીકરી વાલનો દરિયો છે, આ જે કાવ્ય છે એના પ્રશ્ન હવે આવી રહ્યા છે. તો દીકરી વાલનો દરિયો છે, આ સાચું કે ખોટું એ વિધાનનો વિકલ્પ તમે ટીક કરજો. 10 સેકન્ડ બાકી છે. હું માનું છું કે આ પ્રશ્ન છે એ દરેક વિદ્યાર્થીનો સાચો જ હશે. આપણે 64 વિદ્યાર્થીમાંથી 55 વિદ્યાર્થીએ જવાબ આપી દીધો છે. રાઈટ. ભોલિયા મયુરભાઈ ક્લિક લગાવવામાં ખૂબ ઝડપી છે અને એમણે જવાબ પહેલો આપ્યો છે. હજુ સુધી આગળ રહ્યા છે. 41 વિદ્યાર્થીનો સાચો જવાબ છે. નવા પ્રશ્ન માટે રેડી રહેજો. નરેન કઈ તાલીમ લીધી હતી એવો પ્રશ્ન છે. નરેને કઈ તાલીમ લીધી હતી? ઘોડેસવારી, વન સંરક્ષણ, પોલીસની કે પર્વતારોહણની? તમારી પાસે હજુ 17 સેકન્ડ છે. ચારે વિકલ્પ ઉપર નજર ફેરવી અને સાચા વિકલ્પ ઉપર ક્લિક કરો. નરેને કઈ તાલીમ લીધી હતી? 56 વિદ્યાર્થીએ જવાબ આપી દીધો છે, પણ હું માનું છું કે 56ને 56નો સાચો જવાબ હશે. ટાઈમ અપ થઈ ગયો છે. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને વિકલ્પ આપવાનો સમય રહેતો નથી. હા વિદ્યાર્થી મિત્રો, મયુરભાઈ આગળ છે, એને આપણે અભિનંદન આપશું. 49 વિદ્યાર્થી મિત્રોએ સાચો જવાબ આપ્યો છે. 10થી 15 વિદ્યાર્થી મિત્રો જવાબ આપી શકતા નથી, એટલે કે ક્લિક કરી શકતા નથી. તો દરેક વિદ્યાર્થી જે ક્વિઝ રમે છે એ જવાબ ઉપર ક્લિક કરજો. નવો પ્રશ્ન આવી ગયો છે. અશોક ચાવડાનો જન્મ ક્યાં થયો હતો? અશોક ચાવડાનો જન્મ ક્યાં થયો હતો? ભાવનગરમાં, સુરેન્દ્રનગરમાં, પાટણમાં કે ભરૂચમાં? તમારી પાસે હજુ 15 સેકન્ડ છે અને આ 15 સેકન્ડમાં ચારમાંથી એક વિકલ્પ પસંદ કરી અને તેના ઉપર ક્લિક મારો એટલે તમારો પ્રશ્ન સબમિટ થઈ જાય. 74માંથી 54એ જવાબ આપ્યો છે. હું માનું છું, હા, 55, ટાઈમ અપ થઈ ગયો, એટલે હજી 20 વિદ્યાર્થી જવાબ આપતા નથી. મયુરભાઈ ફર્સ્ટ રહે છે, શ્રેયાંશ અને મહેતા કુસુમબેન થર્ડ ઉપર, શ્રેયાંશ બીજા ઉપર. અશોક ચાવડાનો જન્મ સુરેન્દ્રનગરમાં થયેલ છે. સરસ, ચાલો મારું પણ નોલેજ પાકું થાય છે. નવા પ્રશ્ન માટે રેડી રહેજો.
મનીષાના પાપા શું હતા? મનીષાના પાપા શું હતા? તો એનો જવાબ તમારે આપવાનો છે કે મનીષાના પાપા શું હતા? વકીલ, ડૉક્ટર, એન્જિનિયર કે આવા કોઈ વિકલ્પ હશે? ના, આમાં છે મનીષાના પાપા ભિખારી હતા, શિકારી હતા, જુગારી હતા કે વૈજ્ઞાનિક હતા? 8 સેકન્ડ બાકી છે. તમે સાચો જવાબ આપી દીધો હશે અને 59 વિદ્યાર્થી મિત્રોએ સાચો કે ખોટો જવાબ સબમિટ કરેલ છે. 60 વિદ્યાર્થીએ જવાબ સબમિટ કર્યો છે. આ વખતે 17 વિદ્યાર્થીએ હજી ક્લિક કરેલ નથી. ભોલિયા મયુરભાઈ ફર્સ્ટ છે, મહેતા કુસુમબેન સેકન્ડ છે અને શ્રેયાંશ થર્ડ નંબર ઉપર છે. 55 વિદ્યાર્થીનો સાચો જવાબ છે મનીષાના પાપા શિકારી હતા. યસ, નવા પ્રશ્ન માટે આપણે રેડી રહીએ. બેદિલ કોનું ઉપનામ છે? દરેક કવિને એક કંઈક ઉપનામ હોય. આ બેદિલ કોનું ઉપનામ છે? હા, તો તમે આમાં નામ બોલજો, એ સાચા નામ ઉપર જે છે એને ક્લિક કરજો. વૈભવ સતાસિયા, અશોક ચાવડા, ક્રિશ સતાસિયા કે આમાંથી કોઈ પણ નહીં. આપણે માનશું કે ક્રિશ સતાસિયા તો નહીં જ હોય, કારણ કે એ તો આપણી સાથે આ ક્વિઝમાં રમત રમે છે અને એમણે આવો કોઈ પાઠ લખ્યો નથી, એટલે એક વિકલ્પ તમને મળે છે. હા, ભોલિયા મયુરભાઈ ફર્સ્ટ છે, મહેતા કુસુમબેન સેકન્ડ છે, શ્રેયાંશ થર્ડ ઉપર છે. 55 વિદ્યાર્થીનો સાચો જવાબ છે. 80 વિદ્યાર્થી રમે છે પણ 60 વિદ્યાર્થીએ જવાબ આપ્યા છે. હજી 20 વિદ્યાર્થી જવાબ ઉપર ક્લિક કરતા નથી. આજે હું માનું છું કે આપણે 80એ 80 વિદ્યાર્થી છે એ સાચા કે ખોટા જવાબ ઉપર ક્લિક કરશે અને નવા પ્રશ્ન માટે રેડી રહેશે. ભૂલી ગયા પછી પાઠમાં આવતા પાત્રના નામ કયા કયા છે? આમાં 6 પાત્રના નામ આપ્યા છે. મિત્રો, ખૂબ જ ઝડપથી આ આપને અટપટો લાગતો પ્રશ્ન સહેલો છે, પણ નામ બધા મિક્સ થઈ અને સરખા લાગતા હોય. તો આ પ્રશ્નને બારીકાઈથી જોઈ અને તમારી પાસે 8 સેકન્ડ છે, ઝડપથી ક્લિક કરો. 54 વિદ્યાર્થીએ ક્લિક મારી દીધું છે. હા, તો 56 વિદ્યાર્થીએ જવાબ આપ્યો છે 81 વિદ્યાર્થીમાંથી. અને આમાં હા, મયુરભાઈ આગળ છે, બસિયાભાઈ થર્ડ નંબર ઉપર છે. 46 વિદ્યાર્થીએ સાચો જવાબ આપ્યો છે, 4 વિદ્યાર્થીએ જવાબ જ આપ્યો નથી. તો હજી હું આશા રાખું છું કે તમે સાચો કે ખોટો પણ જવાબને સબમિટ કરજો. નવા પ્રશ્ન માટે રેડી રહેજો.
માથે હાથ ફેરવવો શબ્દનો રૂઢિપ્રયોગ આપો. આપણે રૂઢિપ્રયોગ કરતા હોય એમાંનો માથે હાથ ફેરવવો શબ્દ છે એનો રૂઢિપ્રયોગ આપો. તો એના વિકલ્પ છે આપણી પાસે. 18 સેકન્ડ તમારી પાસે છે. વિકલ્પો, હા, માથે હાથ ફેરવવો એટલે પગે લાગવું, આશીષ લેવા, આશીષ આપવા કે આશીષ છીનવી લેવા. તો તમે 56 વિદ્યાર્થીએ જવાબ આપી દીધો છે અને હું માનું છું બધા જ સાચા જવાબ હશે. મયુરભાઈ આજે ફર્સ્ટ જ રહેવા માગે છે અને 48 વિદ્યાર્થીએ સાચા જવાબ આપી દીધા છે. આશીષ લેવા એ 6 એવા વિકલ્પ ઉપર 6 વ્યક્તિ છે અને ઘણા બધા વ્યક્તિએ હજી જવાબ આપ્યો જ નથી. તો ટાઈમ અપ થાય એ પહેલાં વિદ્યાર્થી મિત્રો ક્લિક કરી દેવી જોઈએ. તો તમારી જે ક્વિઝ છે, મનીષાના પાપા બીએએસ સ્ટેન્ડ પર કોના શેર બોલ્યા? નવો પ્રશ્ન આવી ગયો છે આપણી સ્ક્રીન ઉપર કે મનીષાના પાપા એક શેર બોલે છે, કોના શેર બોલે છે? શેરબલના કે શેરબલના, ઇકબાલના કે કામદાસના, કોના શેર બોલે છે? તો તમને જવાબ ખબર હશે કે મનીષાના પાપા કોના શેર બોલે છે. ઝડપથી, હજી 7 સેકન્ડ છે. દરેક વિદ્યાર્થી, 56 જ નહીં, 55 જ નહીં, દરેક વિદ્યાર્થી 85% છે. દરેક ક્લિક નહીં, હજી પણ દરેક વિદ્યાર્થી ક્લિક કરી શકતા નથી. મયુરભાઈ ફર્સ્ટ છે, બસિયા સેકન્ડ નંબર પર છે. સારું, આપણે નવા પ્રશ્ન ઉપર જવા માટે તૈયાર રહીશું. દીકરી કાવ્યના કવિનું નામ આપો. દીકરી કાવ્યના કવિનું નામ આપો. દીકરી કાવ્યના કવિ કોણ છે? નરસિંહ મહેતા છે, શંકરસિંહ વાઘેલા છે કે અશોક ચાવડા છે કે ઉપરના કોઈ નહીં? તો એમાંથી તમારી પાસે હજી 17 સેકન્ડ છે અને 59 વિદ્યાર્થીએ જવાબ આપ્યો છે. હું માનું છું કે આજની ક્વિઝમાં 85% છે, તો દરેક વ્યક્તિ ક્લિક કરે અને તમારી હાજરી છે, તમારી પ્રેઝન્ટ છે, એને આ ક્વિઝના પાર્ટિસિપેટમાં બદલો. ટાઈમ અપ થઈ ગયો છે. 60 વિદ્યાર્થીએ જવાબ આપ્યો છે, હજી 26 વિદ્યાર્થી જવાબ આપતા નથી. મયુરભાઈ આગળ છે. અભિનંદન મયુર બેટા. દીકરી કાવ્યના કવિનું નામ શું હતું? અશોક ચાવડા. નવા પ્રશ્ન માટે તૈયાર રહેજો.
શરમ શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ આપો. શરમ શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ આપો. તમારી પાસે ઘણો બધો સમય છે. ખૂબ જ નાનો પ્રશ્ન છે અને આવડી જાય એવો પ્રશ્ન છે, એટલે હું માનું છું કે 80એ 80 વિદ્યાર્થી, 88 વિદ્યાર્થી, દરેક વિદ્યાર્થી આ ક્લિક કરજો. 85, 88, મારી દ્યો ક્લિક. 82, મારી દ્યો ક્લિક. હું માનું છું કે કદાચ, હા, 83 એ ક્લિક કરેલી છે. હા, પ્રશ્નનો જવાબ આપણે જોઈએ તો મયુરભાઈ આગળ છે, મહેતા કુસુમબેન સેકન્ડ નંબર ઉપર આવી ગયા છે. 54 વિદ્યાર્થીએ જવાબ આપ્યો છે સાચો. બેશરમ શબ્દ થાય. શરમ શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ બેશરમ. નવા પ્રશ્ન માટે રેડી રહેજો. આજની ક્વિઝને એવી બનાવજો કે હું સાહેબને કહી શકું કે દરેક વિદ્યાર્થીએ પાઠ લીધો છે. આ પાઠનો પ્રકાર કયો છે? તો હા, 40, 42, 45, 88 છે, 88 થઈ જવું જોઈએ. ગઝલ છે, ભજન છે, કથા કે કાવ્ય? 88માંથી 88નો જવાબ આવી જાય તો મને ખૂબ ગમે. હા, 70 તો થઈ જ જવા જોઈએ. 8 સેકન્ડ હજી છે. કદાચ તમે, હા, ટાઈમ અપ થઈ ગયો. 62 વિદ્યાર્થી જવાબ આપ્યો છે. કદાચ તમે યુટ્યુબ પર હોય અને સાઈડ ઉપર કે એપ્લિકેશનમાં નહીં હોય એટલે જ જવાબ આપી શકતા નથી. મયુરભાઈ ફર્સ્ટ છે, 53 વિદ્યાર્થીએ જવાબ આપ્યો છે.
મયુરભાઈ સેકન્ડ, મહેતા કુસુમ થર્ડ.
મયુરભાઈ સેકન્ડ નંબર ઉપર આવી ગયા, સોરી. હા, નવા પ્રશ્ન માટે આપણે તૈયાર રહીશું. ક્વિઝ પૂરી થાય, તમારો ક્રમાંક બદલે એના માટે કોશિશ કર. સ્નેહીનું નામ શું હતું? મનીષાના બાળપણના સ્નેહીનું નામ શું હતું? 20 સેકન્ડ છે. હરેશ હતું, નરેશ હતું, નયન કે નરેન? 60 વિદ્યાર્થીનો જવાબ, 57 વિદ્યાર્થીએ જવાબ આપ્યો છે. આજે ખૂબ સારા વિદ્યાર્થી, ઘણી બધી સંખ્યામાં વિદ્યાર્થી રમી રહ્યા છે, પણ જવાબ નથી બધાના મળતા. તો તમે વેબસાઇટ ઉપર અથવા તો maths પરી એપ્લિકેશન ઉપર જઈ અને 90એ 90 વિદ્યાર્થી ક્લિક કરે તો મજા આવે. પ્રશ્નનો જવાબ લોડ થાય છે. મહેતા કુસુમબેન ફર્સ્ટ હતા ગયા પ્રશ્નમાં, ભોલિયાભાઈ આગળ આવી ગયા છે. એટલે જો કેટલી ઝડપથી તમે આન્સર ક્લિક કરો એનાથી પણ તમારો નંબર આગળ જતો હોય છે. એના નાનપણનું સ્નેહીનું નામ નરેન હતું. નવા પ્રશ્ન માટે તૈયાર રહેજો. દીકરી સ્વર્ગમાં કયા સ્વરૂપે દેખાય છે? દીકરી સ્વર્ગમાં કયા સ્વરૂપે દેખાય છે? ઘણા બધા વિદ્યાર્થી મિત્રોએ જવાબ આપી દીધો છે, એટલે ખૂબ સહેલો પ્રશ્ન છે. 19 સેકન્ડ હજી છે. 60 વિદ્યાર્થી આપ્યો, 90 વિદ્યાર્થી રમે છે, 30 વિદ્યાર્થી ક્લિક કેમ નહીં કરતા? રાણીના ઝલકમાં દેખાય છે કે પરીની ઝલકમાં દેખાય છે, અપ્સરા દેખાય છે કે દેવીઓની ઝલકમાં દેખાય છે? હજી 5 સેકન્ડ છે. 60માંથી 65 થઈ શકે.
ટાઈમ અપ થઈ ગયો. 60 વિદ્યાર્થીએ જવાબ આપ્યો છે, 30 વિદ્યાર્થી જવાબ આપી શકતા નથી. હું માનું છું કે તમે જવાબ નથી આપતા, પણ સાચો જવાબ કયો છે એ જોઈ રહ્યા હશો. દીકરી સ્વર્ગમાં દેવીઓના રૂપમાં દેખાય છે. 55 વિદ્યાર્થી, 60માંથી 55 વિદ્યાર્થીએ સાચો જવાબ આપ્યો છે, એટલે તમે તૈયારી સારી કરો છો. નવો પ્રશ્ન આપણી સ્ક્રીન ઉપર છે. દીકરીની સમજણ વિસ્તરી છે તેવું કયા કારણોથી કહી શકાય? દીકરીની સમજણ વિસ્તરી ગઈ છે તેવું કઈ રીતે કહી શકાય? તો પ્રશ્નના ઓપ્શન છે એ આપણી સામે આવે છે. 54 વિદ્યાર્થીએ જવાબ આપી દીધો છે. પ્રશ્નના ઓપ્શન મારી સ્ક્રીન ઉપર, હા, પિતાને સહાય આપે એટલે કે પિતાનો ખર્ચ વધારે એટલે કે સાસરે જાય તેથી કે આપેલ કોઈ પણ નહીં. દીકરીની સમજણ વિસ્તરી. હા, 62 વિદ્યાર્થીએ જવાબ આપ્યો. મારા કહેવા પછી 2 વિદ્યાર્થી વધ્યા છે. મહેતા કુસુમબેન ફર્સ્ટ છે, મયુરભાઈ સેકન્ડ છે અને બસિયા થર્ડ નંબર ઉપર છે. તમે ત્રણેય કશિશ કરજો, કોણ ફર્સ્ટ રહે છે આપણે જોઈએ છીએ. હવે કેટલા પ્રશ્ન બાકી છે? હા, નવો પ્રશ્ન સ્ક્રીન ઉપર આવી ગયો છે. હા, મનીષા દેસાઈ સુરતી કુટુંબને કોના હુમલાથી બચાવે છે? આવો પ્રશ્ન છે. તમને હું માનું છું કે જેટલા વિદ્યાર્થી ક્લિક કરે દરેક વિદ્યાર્થીનો જવાબ સાચો હશે. સાપથી, રીંછથી, નોળિયાથી કે જંગલી ભૂંડથી? 61 વિદ્યાર્થીએ જવાબ આપ્યો છે, 62એ આપ્યો છે. હા, 63. ક્લિક વધી છે હો, ક્લિક વધી છે. આપણે સાહેબને કહી શકશું કે અમે ઘણા બધા વિદ્યાર્થી. હા, આ જવાબમાં 63 વિદ્યાર્થીએ જવાબ આપ્યો છે. હું માનું છું કે 63એ 63નો જવાબ સાચો હશે. મહેતા કુસુમબેન ફર્સ્ટ છે. નિશા દેવડાબેન કેમ આજે પાછળ છે? 61 વિદ્યાર્થીનો જવાબ સાચો છે. 4 વિદ્યાર્થીનો જવાબ, ઓનલી 2 વિદ્યાર્થીનો જવાબ ખોટો છે. 61 વિદ્યાર્થીએ સાચો જવાબ આપ્યો છે 63માંથી. હા, નેક્સ્ટ ક્વેશ્ચન અને લાસ્ટ, ફર્સ્ટ રહેવા માટે ઝડપ કરજો. બે દિલ દીકરીનું ઉપનામ છે. બે દિલ દીકરીનું ઉપનામ છે, ખરું કે ખોટું? ખરું કે બે દિલ છે એ દીકરીનું ઉપનામ છે, ખરું કે ખોટું? 92. જો પ્રશ્ન થોડોક પઝલ વાળો છે હો, થોડોક આપણે વિચારમાં કરી દઈએ એટલે તમારું ટાઈમ અપ. હજી 8 સેકન્ડ છે. 64 વિદ્યાર્થીએ જવાબ આપ્યો. 2 મારી દો ક્લિક. 64, 1. હા, આપણી ક્વિઝનો જવાબ આવે છે મહેતા કુસુમબેન ફર્સ્ટ, મયુરભાઈ સેકન્ડ અને બસિયા દેવસીભાઈ, દેવસી છે ને, એ થર્ડ નંબર ઉપર છે. હવે દરેક વિદ્યાર્થી મિત્રનું રિઝલ્ટ આપણે યુટ્યુબ સ્ક્રીન પર જતા રહીશું, ત્યાંથી જોઈશું. 53 વિદ્યાર્થીએ સાચો જવાબ આપ્યો છે, 11 વિદ્યાર્થીએ ખોટો જવાબ આપ્યો છે. બેદિલ એ દીકરીનું ઉપનામ નથી, પણ બેદિલ દીકરી કાવ્યના કવિનું ઉપનામ છે. ને ખાસ દરેક વિદ્યાર્થી આજની ક્વિઝમાં મજા આવી કે કેમ એ પણ જણાવજો. હું નોકરી ઉપર નહીં ગઈ હોઉં અને ઘરે હોઈશ અને તમને ગમ્યું હશે તો સાહેબને આપણે થોડો રેસ્ટ આપશું કે એ બીજું વધુ કામ કરી શકે અને હું અને જનાર્દનભાઈ થઈ અને તમારી ક્વિઝ લઈ શકીએ. હવે તમારા નંબર આવ્યા છે. ફર્સ્ટ નંબર છે મહેતા કુસુમબેન, સેકન્ડ નંબર છે ભોલિયા મયુરભાઈ અને થર્ડ નંબર છે બસિયા ને, મને સ્ક્રીન ઉપર નાનું છે એટલે દેખાતું નથી. ત્રણેય વિદ્યાર્થી મિત્રોને નહીં પણ રમવાવાળા 90 એ 90 વિદ્યાર્થીને હું અભિનંદન આપું છું કે તમે રમવા માટે આવેલ છો. દરેક વિદ્યાર્થી મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન. નિશાબેન દેવડા ફોર્થ નંબર ઉપર છે, શ્રેયાંશ પાંચમા નંબર ઉપર છે, બંસી આહિર 6 નંબર ઉપર છે, રિદ્ધિબેન સાતમા નંબર ઉપર છે અને કાલરિયા પ્રિયા આઠમા નંબર ઉપર છે, પટેલ અક્ષય નવમા નંબર ઉપર છે અને રુદ્ર 10મા નંબર ઉપર છે. ખૂબ સરસ. હા, 1થી 10 નંબર વિદ્યાર્થી મિત્રો, હે હા, 1થી 10 વિદ્યાર્થી મિત્રો જે છે નંબરમાં આવેલા એમના 20એ 20 પ્રશ્નના જવાબ સાચા છે, એટલે તમે ખૂબ સરસ મહેનત કરી છે.
10ના બધા બધા સાચા છે.
બીજા વિદ્યાર્થી મિત્રો છે 12થી 11 નંબરથી એમના એક એક જવાબ ખોટા છે, પણ ટાઈમ અપમાં ઝડપથી નિર્ણય લઈ અને 2-3 સેકન્ડ જો તમે મોડા થતા હો તો તમારો નંબર પાછળ જતો હોય છે. 20મો નંબર સતાસિયા ક્રિશનો છે. સતાસિયા ક્રિશ આજે 20મા નંબરે કેમ પહોંચી જાય છે એ પણ વિચારવા જેવું છે. સતાસિયા ક્રિશને આપણે કહીશું કે, અને શીલુભાઈ, હું વારંવાર ક્વિઝમાં તમારી સાથે હોઉં છું એટલે તમારા બધાના નામ મારા હૈયે અને ઓઠે હોય છે. 40મા નંબર ઉપર પાર્થ શીલુભાઈ છે. પાર્થ શીલુને પણ હું રિક્વેસ્ટ કરીશ કે બેટા થોડીક વધારે મહેનત કરી અને અસરકારક પરિણામ બતાવો. દરેક વિદ્યાર્થી જેમના 1થી 10 નંબર છે અને જે રમ્યા છે એ દરેક વિદ્યાર્થી મિત્રોને અભિનંદન આપું છું. અને હવે પછીની ક્વિઝ હોય કે કોઈ પણ તમારો લેક્ચર હોય એના માટે સારી તૈયારી કરજો. હવે તમારા માટે કાલે જ પરીક્ષા છે એવું માનીને તૈયારી કરવાનો સમય આવી ગયો છે.
ફોટો પાડી મોકલી દે.
હા, અને 1થી 10ના ફોટા, હા, 1થી 10 નંબર આવેલા વિદ્યાર્થી છે એ જે દર વખતે તમે ફોટા મોકલો છો એ રીતે સાહેબના નંબર ઉપર ફોટા મોકલી આપશો કે જેથી તમારી એક સરસ મજાની 1થી 10ના તારલાની ઇમેજ છે એ વેબસાઇટ ઉપર મૂકી શકાય. આજે કેવું લાગ્યું એ કહેશો અને આજની ક્વિઝને આપણે પૂરી કરીએ. પૂરું ને ભાઈ?
પૂરું પૂરું.
ચાલો, દરેક વિદ્યાર્થી મિત્રોને જય શ્રી કૃષ્ણ.
નવા સ્ટુડન્ટ છે એને ગ્રુપની લિંક મૂકવામાં કહી દો. નવા સ્ટુડન્ટ છે એને ગ્રુપની લિંક મૂકવામાં.
હા, નવા સ્ટુડન્ટને જોઈન્ટ થવા માટે ગ્રુપમાં લિંક મૂકવામાં આવેલી છે. હા, તો એ લિંકને તમે લિંકથી જોઈન્ટ થઈ શકશો અને તમારા મિત્રોને પણ જાણ કરી અને પરીક્ષાની તૈયારી માટે પ્રોત્સાહિત કરશો દરેક વિદ્યાર્થી મિત્રો.